નમસ્કાર. ધોરણ છ, સામાજિક વિજ્ઞાન, દ્વિતીય સત્ર, એકમ પાંચ, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. ગોવિંદપુરા અનુપમ પ્રાથમિક શાળાના ધોરણ છના વિદ્યાર્થી દ્વારા ગૌતમ બુદ્ધના જીવન વિશેનો પરિચય તેઓ એક પાત્રીય અભિનય દ્વારા આપશે, જે આપણે નિહાળીશું.
નામ ગૌતમ બુદ્ધ છે. મારા બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. મારો જન્મ લુંબિનીમાં ઈસવીસન પૂર્વે પાંચસો સાસઠમાં થયો હતો. હું શાક્યકુળનો રાજકુમાર હતો, પરંતુ બાળપણથી જ મારા મનમાં એક પ્રશ્ન હતો, લોકો દુઃખી કેમ? દુઃખ ક્યાંથી આવે? એક દિવસ મેં ચાર દ્રશ્યો જોયા: વૃદ્ધ માણસ, બીમાર માણસ, મૃતદેહ અને એક શાંત સાધુ જોયા. આ દ્રશ્યોથી મને સમજાયું કે જીવનમાં વૃદ્ધાવસ્થા, રોગ અને મરણ જેવી હકીકતો છે. પણ સાધુને જોઈ મને સમજ્યું કે શાંતિનો રસ્તો જરૂર હશે. માત્ર ત્રીસ વર્ષની ઉંમરે રાજમહેલ, વૈભવ, પરિવાર છોડી દીધા. હું સત્યની શોધમાં નીકળ્યો હતો. હું ઘણા સાધુઓ પાસેથી કઠિન સાધનાઓ કરી, હજી સુધી મને સત્ય મળ્યું નહીં. હું બૌદ્ધિક એક વૃક્ષ નીચે ધ્યાનમાં બેઠો. મેં ઘણા દિવસ ગોળ ધ્યાનમાં મને ધ્યાન પ્રાપ્ત થયું. લોકો મને બુદ્ધ કહેવા લાગ્યા. મેં સમજ્યું કે જીવનમાં દુઃખ છે, દુઃખનું કારણ એ ઈચ્છા છે, ઈચ્છાનો અંતે દુઃખનો અંત છે. અંતે હું માર્ગે અષ્ટમાર્ગ છે. સારા વિચારો, સારા શબ્દો, સારા કર્મોનો માર્ગે માર્ગે જીવનમાં દુઃખનો દુઃખનો એ માર્ગ છે. હું લોકોને શીખવતો હતો, દયા રાખો, સત્ય બોલો, કોઈને કોઈને દુઃખ ના આપો, સરળ જીવન જીવો, કરુણાની અહિંસા અપનાવો. મારી માન્યતા હતી કે શાંતિ બહાર નહીં, મનની અંદર જ છે. હું આપણા આપના બધે બધા માટે મારો અંતિમ સંદેશ: જો આપણે દયા, સત્ય અને કરુણા જેવા માર્ગ અપનાવીએ તો જીવનમાં સાચી શાંતિ અને સુખ મળી શકે.